તંત્રના પાપે તાત પરેશાન છે. હકીકત છે, માવઠાના માર બાદ રવિ સિઝનના જીવંત કરવાની ઝંઝાટમાં ખેડૂત દિવસ રાત ખેતરમાં ખપાવી રહ્યા છે, પણ ખેતરમાં મહેનત કરનાર જગતનો તાત જ્યારે ખાતર ખેતરે જાય છે ત્યારે ખાતર નથી. નગરોળ તંત્ર તેની આશા ઉપર પાણી ફેરવી દે છે. રાજ્યભરમાં ખાતર માટે ખેડૂતોને કિલોમીટર સુધી લાંબી લાઈનો છે અને છતાં હાથમાં આવે છે તો ફક્ત નિરાશા. ત્યારે જુઓ ખાતરની અછત પર આજે શું સર્જાઈ રહ્યું છે આ ખાસ અહેવાલમાં.
બધાને જોઈએ એ પ્રકારનું ખાતર મળી જવાનું છે. રાજ્ય પાસેની ઉપલબ્ધતા છે, આનો પ્રેસ not પણ અમે આપી છે. પણ એક સાથે ક્યારેય ઘસારો થાય તો આ પ્રકારનો પ્રોબ્લેમ ન આવે એના માટેની પણ અમારું ડિપાર્ટમેન્ટ ચિંતા કરશે.
તો સાંભળ્યું ને તમે, રાજ્યના કૃષિમંત્રી કહી રહ્યા છે કે તમામ ખેડૂતોને ખાતર મળી જશે, સરકાર પાસે પૂરતી માત્રામાં ખાતરનો સ્ટોક છે. મંત્રીજી નિવેદનબાજી તો કરી રહ્યા છે, પરંતુ સત્ય તેનાથી સાવ વિપરીત છે. જો સરકાર પાસે પૂરતી માત્રામાં ખાતર છે તો પછી આ લાઈનો કેમ? કેમ જગતના તાતને લાઈનમાં લગાવ્યો છે? કૃષિમંત્રી વાઘાણી સાહેબ, જુઓ આ દ્રશ્યો. ખાતર માટે જગતનો તાત કેવો પરેશાન છે. માવઠાના માર પછી રવિ સિઝનને સુધારવા માટે ગુજરાતના ખેડૂતો તનતોડ મહેનત કરી રહ્યા છે, પરંતુ તેમની આ મહેનત પર પાણી ફેરવવાનું કામ નગરોળ તંત્ર કરી રહ્યું છે. હા, જગતનો તાત વહેલી સવારથી લાઇનમાં ઊભો છે, પણ તેને મળી રહી છે માત્ર નિરાશા. રાજ્યભરમાં ખાતર માટે લાંબી કતારો છે, પણ પૂરતું ખાતર મળતું નથી.
સવારમાં 6 વાગ્યાથી લાઈન પર પડ્યા છે. સવારે વહેલું ઉઠીને આવવું પડે ખાતર માટે, તો કે ખાતર નહીં મળતું. છેલ્લા 2-3 દિવસથી લાઈનો બહુ પડે છે. આજે ટોકન આપવામાં આવેલું છે, એમાં ટોકન પૂરતી જ મળશે. જેટલી ટોકન હશે એનું પોતે મળશે, એને પછી નહીં મળે. એ ખાતરની બહુ મગજમારી છે, તો કે ખાતરને ના મળવાથી ખેતીમાં બહુ નુકસાન થવામાં આવે છે.
અમે બારાથી આવ્યા છે. ખાતર 4 વાગ્યે રાતના લેવાયા છે, હજુ અત્યાર સુધી ખાતર નહીં જડતું. 10 વાગવા આવ્યા છે. ખાતરની છોટાઉદેપુરમાં બહુ પરિસ્થિતિ ખરાબ છે.
ખાતર મળે છે પણ આજે કૂપન આવી છે. આ કૂપન મેથી પૂરી થઈ જાય તો કઈ
તમને અહીંયા આગળ પૂરતું ખાતર મળે છે ખરું બીજા ખેડૂતોને?
ના, પૂરતું નહીં મળતું.
તો પછી ખાતર પૂરતું ના મળે તો શું પરિસ્થિતિ થાય?
લાઈન લાગુ પડે 4-4 વાગ્યાના રાતના.
જુઓ આ દ્રશ્યો, છોટાઉદેપુર અને ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતોની અનંત લાઈનો. ખેડૂતોને આશા છે કે લાઈનમાં ઊભા રહીને જરૂરિયાત જેટલું યુરિયા ખાતર મળી જશે અને હાથમાં આવી રહી છે માત્ર નિરાશા.
7 વાગ્યાના ઊભા, પણ ધક્કા ધક્કી થાય, હજી કાંઈ ખાતર મળ્યું નથી.
કેટલું ખાતરની તમારે જરૂરિયાત?
મારે 10 થેલી. 7-8 દિવસ હેરાન થાય, ધક્કા ધક્કી થાય, મારામારી થાય ને ખાતર ક્યાંય મળતું નથી, એનું શું કરવું?
યુરિયા ન મળવાથી પાક મુરઝાઈ રહ્યો છે. પોતાના પાકને બચાવવા માટે ખેડૂતો મોડી રાતથી લાઇનમાં લાગી જાય છે. આ માત્ર બે જિલ્લાઓની વાત નથી, રાજ્યભરમાં આ જ સ્થિતિ છે અને આ લાઈનો આજકાલની નહીં, છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે.
ખાતર ટીમડી લેવા આવ્યો, લાઈનમાં ઉભી તો લાઈનમાં નથી. 5 5 10 10 થેલી આપે તો બધા ખેડૂતને બે બે થેલી આપો તો બધાનું વિતરણ થાય. હું લાઈનનો 5 વાગ્યાનો ઉભો, ખાતર નથી, વારો જ નથી. મને કે તમે કૂપન લઈ ગયા, ટોકિંગ, આમાં ટોકિંગ હોય? સરકાર ટોકિંગ કેવા ના કાઢે? સા પાણી પીવા થાય પેટ્રોલમાં એના ટોકિંગ હોય, ખાતર ટોકિંગ હવે આવી ગયા.
ખાતરની અછતથી ખેડૂતો આક્રોશ ઠાલવી રહ્યા છે. તેઓ કહે છે કે આ અછત તેમના પાકને નાશ કરી રહી છે અને તંત્રની બેદરકારીથી તેઓની આજીવિકા જોખમમાં છે.
આપણી પાસે આજે બે ગાડી ખાતર આવ્યું છે. એમ સમજો કે 1000 ઠેલી પ્લસ, બરોબર? આપણે બધી ખેડૂતને 5-5 થેલી આપીએ છીએ. હવે અત્યારે અહીંયા 200-250 માણસોની લાઈન છે. હવે આપણે 5-5 થેલી આપીએ એટલે એમાં 200, ઓછામાં ઓછા 200 જણા હશે. એમાં 50 ને મેળવ્યું નથી, તંગી વધારે છે થોડી. અને આજે પાછી સાંજના બે ગાડી જેવું માલ આવવાનો છે. મેં ઉપલા અધિકારી સાથે વાત કરી છે.
સરકારના દાવા એક બાજુ અને ખેડૂતોની વાસ્તવિકતા બીજી બાજુ. એક તરફ રાજકીય ભરોસા અને બીજી તરફ કતારોમાં ઉભેલો થાકેલો તાત. આ લાઈનો અને આક્રોશ કહે છે કે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. સરકારના વચનો વચ્ચે ખેડૂતોની ચિંતા વધી રહી છે. પ્રશ્ન એ છે કે આ અછત ક્યારે દૂર થશે?